નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. 30 લાખ કરતા પણ વધુ શ્રદ્ધાળુઓએ માં અંબાના ચરણોમાં ઝુકાવ્યું શીશ. શહેરમાં વિઘ્નહર્તાનું રંગે ચંગે વિસર્જન. નર્મદા ડેમ સહિત રાજ્યના મોટા ભાગના ડેમો થયા ઓવરફ્લો, તંત્ર સચેત. કાશ્મીર પૂર હોનારતમાં સૈન્યની ત્રણેય પાંખોએ શરૂ કરી બચાવ રાહત કામગીરી. પિતૃઓને તૃપ્ત કરવા આજથી શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ. મોરિશિયસ લેબર પાર્ટીના જનરલ સેક્રેટરી કલ્યાણીએ મુખ્યમંત્રી આનંદીબેનની લીધી મુલાકાત. શક્તિપીઠ અંબાજી આજે બોલ માડી અંબે જય જય અંબેના જયઘોષથી વરસતા વરસાદમાં પણ ગુંજી ઉઠ્યું છે અને માનવ મહેરામણથી અંબાજી ઉભરાઈ ગયું છે, તો સુરક્ષાનો પૂરતો બંદોબસ્ત પણ ગોઠવાઈ ગયો છે. ભાદર સુદ 9થી શરૂ થયેલા અંબાજીના મેળામાં આજે સવારે અંતિમ દિવસે 27 લાખથી વધુ દર્શનાર્થીઓએ મા અંબાના ચરણોમાં પોતાનું શીશ નમાવીને ભારે ધન્યતા અનુભવી હતી. જ્યારે ગુજરાતના ખૂણે ખૂણેથી નાની ધજાઓથી માંડીને 252 ગજની વિશાળ ધજાઓ લઈ હજારો પદયાત્રીઓ અંબાજી તરફ પહોંચ્યા છે. છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો હોવા છતાં પણ ભક્તો સામે ઝૂક્યા નથી અને દર્શનાર્થીઓનો જુસ્સો પણ તેમનો તેમ રહ્યો છે. ગમે તેવી સમસ્યા હોય પણ મા અંબાના દર્શન કરવા તેવું શ્રદ્ધાળુઓ માની રહ્યા છે. આજે ભાદરવી પૂનમે વહેલી સવારે આરતીમાં લાખો દર્શનાર્થીઓ પણ ઉમટી પડ્યા હતા. જ્યારે મંદિર ટ્રસ્ટ ગણના સ્વયંસેવકો તેમજ સુરક્ષા કર્મીઓ અને અંબાજી કલેક્ટર અને તંત્ર તરફથી ઊભી કરાયેલી વ્યવસ્થા ઉડીને આંખે વળગે તેવી જોવા મળી રહી હતી. સૂત્રોમાં મળતી માહિતી અનુસાર ગઈકાલે સાંજ સુધીમાં 2,66,62,375 રૂપિયાની આવક થઈ છે. જ્યારે ચાચર ચોકમાં જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યો છે. આજે ભાદરવી પૂનમે જગતજનની વાઘ પર સવારી થઈ પોતાના ભક્તોને દિવ્ય દર્શન આપી રહ્યા છે. આ અમૂલ્ય દર્શનનો લાભ લેવા માટે ભક્તો પણ ભાવ વિભોર બન્યા છે. જોવા જઈએ તો ભક્તોના ઘોડાપુરને ધ્યાનમાં લેતા જ આજે મંદિર મોડી રાત સુધી ખુલ્લું રહેશે. 30 લાખ લોકો દર્શન કરે તેવી ધારણા સેવાઈ રહી છે. આમ ભાદરવી પૂનમનું મહત્વ હોય ખેડબ્રહ્મા, મહેસાણા, ઊંઝામાં આવેલા ઉમિયા માતાના મંદિરો તો અમદાવાદ શહેરના બહુચરાજીમાં અને માધુપુરાના અંબાજી મંદિરે પણ ભક્તજનો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ગણપતિ બાપ્પા મોરિયા, અગલે બરસ તું જલ્દી આ, 1 2 3 4 ગણપતિનો જય જયકાર. વિઘ્નહર્તાની વિદાય અને આવતા વર્ષે જલ્દી આગમન થાય તેવા ભારપૂર્વક ગગનભેદી નારા સાથે ગણપતિ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું. ગઈકાલે અનંત ચતુર્દશીએ વરસાદ અને ભક્તિના માહોલમાં સાબરમતી નદી તેમજ નદીના ઓવારા પર 33 સ્થળોએ ઊભા કરાયેલા પવિત્ર વિસર્જન કુંડમાં 10,000 નાની મોટી પ્રતિમાઓનું વિસર્જન કરાયું. ઢોલ, નગારા અને ડીજેના તાલે અબીલ ગુલાલની છોડો વચ્ચે ગણેશ વિસર્જન સાથે 10 દિવસના ગણેશ મહોત્સવનો ઉમંગભેર પૂર્ણાહુતિ થઈ. સઘન પોલીસ બંદોબસ્ત વચ્ચે મોડી રાત સુધી પ્રતિમાઓનું વિસર્જન ચાલ્યું હતું. અમદાવાદના મધ્યમાંથી પસાર થતી સાબરમતી નદીના કરાઈ ગામથી વાસણા બેરેજ સુધીનો અંદાજે 12 કિલોમીટર લાંબો નદી કાંઠો દુંદાળા દેવના ભક્તિભાવથી છલકાઈ ગયો હતો. 10 દિવસ પહેલા હજારો શહેરીજનોએ ઘરમાં અને 1000 જેટલા સાર્વજનિક ગણેશ મહોત્સવ ગણેશ ચતુર્થીએ વિઘ્નહર્તાનું સ્થાપન કરવામાં આવ્યું હતું. પહેલા દિવસથી જ વરસાદી માહોલ વચ્ચે શરૂ થયેલા ગણેશ મહોત્સવમાં તમામ વિઘ્નોને કોરાણે મૂકી લોકોએ શ્રીજીનું ભાવપૂર્વક પૂજન અર્ચન કર્યું હતું. એક બે અસામાન્ય અને દુઃખદાયી ઘટનાઓને બાદ કરતા મોટાભાગના સાર્વજનિક મહોત્સવમાં સામાજિક જાગૃતતા અને લોક મનોરંજનના કાર્યક્રમોથી જીવંત બન્યા હતા. શહેરના માર્ગો પર ગણેશ વિસર્જન માટે નીકળેલા ભક્તોના ટોળા મુક્ત મને વિસર્જનના પાવન પર્વનો આનંદ લઈ રહ્યા હતા. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી વરસાદની હેલી કરી છે, જ્યારે મધ્યપ્રદેશમાં ભારે વરસાદને પગલે નર્મદા ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. જો કે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ડેમમાં પાણીની ભારે આવક થવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત 24 ઓગસ્ટના રોજ ડેમ છલકાયો હતો. આ પહેલા 2012માં 7મી સપ્ટેમ્બરે ડેમ ઓવરફ્લો થયો હતો. આમ ડેમ ઓવરફ્લો થયા બાદ આગામી 3 દિવસમાં ફરીથી એક વખત પ્રવાસીઓને કેવડિયા કોલોની ખાતે ધસારો. ગુજરાતભરમાં મોટાભાગે સારો વરસાદ થયો હોવાને કારણે રાજ્યના 202 ડેમમાં કુલ 68.65% પાણીનો સંગ્રહ થયો છે. વરસાદના પાણીની નવી આવકથી ડેમમાં પાણીનું સ્તર વધ્યું છે. જ્યારે કચ્છ સહિત રાજ્યના 58 ડેમોમાં 20%થી ઓછું પાણી છે. જ્યારે રાજ્યના 20 ડેમો છલોછલ છલકાયા છે અને 25 ડેમ હાઈ એલર્ટ પર છે. ઉત્તર ગુજરાતના 15 ડેમોમાંથી 2 ડેમો સંપૂર્ણ ભરાયા છે, જ્યારે મધ્ય ગુજરાતના 17 ડેમોમાંથી માત્ર એક જ ડેમ છલોછલ થયો છે. દક્ષિણ ગુજરાતમાં 13 ડેમ પૈકી 2 ડેમ છલકાયા છે. સૌરાષ્ટ્રમાં 137 ડેમમાંથી 15 ડેમો સંપૂર્ણ ભરાઈ ચૂક્યા છે, જ્યારે આખા રાજ્યમાં 58 જેટલા ડેમો કે જેમાં 20% કરતા પણ ઓછું પાણી છે. ગુજરાતના 27 તાલુકામાં 40થી 80 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. આજે વાત કરીએ તો મધ્ય ગુજરાતની તાપી, વિશ્વામિત્રી, નર્મદા, મહીસાગરમાં ભારે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, જેના કારણે મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ જે સહિતના શહેરો અને ગ્રામ્ય વિસ્તારમાં હાઈ એલર્ટની પરિસ્થિતિ જાહેર કરવામાં આવી છે. વડોદરા તેમજ સુરત અને આણંદમાં શાળા કોલેજો બંધ પણ કરી દેવામાં આવી છે. વાત કરીએ ઈડરની તો ઈડરમાં પણ ભારે વરસાદને કારણે જનજીવન ખોરવાયું છે. ઉત્તર ગુજરાતના પાટણમાં 12 કલાકમાં 10 ઇંચ વરસાદ વરસતા સમગ્ર પાટણ જિલ્લામાં પાણી ભરાઈ જવા, નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. તેમજ પાટણ શહેરમાં અમુક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. તેમજ શાળા કોલેજો પણ બંધ રાખવાની ફરજ પડી છે. આ અંગે ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ખાસ આજે બપોરે ખાસ દરેક દરેક જિલ્લાના કલેક્ટરો સાથેની મીટિંગ બોલાવી છે, જેમાં પૂર કે તે અંગેની પરિસ્થિતિ અંગેનું ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવશે અને તંત્ર હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યું છે. ભયાનક પૂરનો સામનો કરી રહેલા જમ્મુ કાશ્મીરમાં સૈન્યએ પોતાના સૌથી મોટા બચાવ અભિયાન આરંભ કરી દીધો છે. સૈન્ય અને વાયુસેના પછી નૌકાદળે પણ મોરચો સંભાળી લીધો છે. સૈન્યએ કહ્યું કે અત્યાર સુધીમાં 22,000 લોકોના જીવ ઉગારી લેવામાં આવ્યા છે. શ્રીનગરના અનેક વિસ્તારો હજુ પણ પાણીમાં છે. 250થી વધુ લોકોના મૃત્યુ થયા છે. 500થી વધુ ગામોમાં પાણીમાં ડૂબી ચૂક્યા છે. 70થી 80% વિસ્તારમાં વીજ પુરવઠો ઠપ થઈ ગયો છે. મોબાઈલ, ટેલિફોન, ઇન્ટરનેટ સેવાઓ ઠપ થઈ ગઈ છે. ખીણ વિસ્તારમાં 35થી 40 હજાર લોકો ઘરના બીજા કે ત્રીજા માળની છત પર આશરો લઈ ચૂક્યા છે. સૈન્યના 21,000 જવાનો બચાવ કાર્યમાં લાગી ગયા છે. સીઆરપીએફ, બીએસએફના જવાનો પણ તૈનાત છે. મોરચા પર વાયુસેનાના 45 એરક્રાફ્ટ અને ચોપર, મરીન કમાન્ડ પણ સેવામાં છે. એનડીઆરએફની 17 ટીમો પણ કામે લાગી છે. 65 મેડિકલ ટીમ અને 25 એન્જિનિયરિંગ ટાસ્ક ફોર્સ રાજ્યમાં તૈનાત કરી દેવામાં આવી છે. નૌકાદળના મરજીવા સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. જ્યારે આર્મી ચીફે જણાવ્યું કે જ્યાં સુધી જમ્મુ કાશ્મીર પૂરમાં ફસાયેલા અંતિમ વ્યક્તિને સુરક્ષિત રીતે બચાવી નહીં લેવામાં આવે ત્યાં સુધી સેના બેરેકમાં પરત ફરશે નહીં.
હિન્દુ શાસ્ત્રમાં ઈશ્વર પ્રાપ્તિના મૂળ સિદ્ધાંતોમાંનું એક એટલે કે પિતૃતર્પણ. આજથી શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ થયો છે. 16 દિવસ માટે માંગલિક કાર્યો ટાળવામાં આવે છે. પિતૃ ઋણ ચૂકવવા માટે માતા પિતા તેમજ સ્વજનોના મૃત્યુ પછી નો પ્રવેશ સુખાકારી કલેશ વિરાહિત થાય તેમજ તેમને સદગતિ મળે એ માટે સંસ્કાર એટલે કે શ્રાદ્ધ. શ્રાદ્ધના સમય દરમિયાન પિતૃઓ હવે હરવી ભાગ આપવામાં આવ્યો હોવાથી તે સંતુષ્ટ થાય છે તેવી માન્યતા છે. આ સમયમાં કાગવાસ નાખી પિતૃઓને તૃપ્ત કરવામાં આવે છે તેમજ બ્રાહ્મણ કે ગરીબોને ભોજન કરાવી દાન દક્ષિણા આપવામાં આવે છે. શ્રાદ્ધ વિધિને કારણે પિતૃઓ આપણું રક્ષણ કરે તેમજ તેઓ સદગતિ થાય તેવું પણ તેના માટે વિધિ કરવામાં આવે છે. સામાન્ય રીતે દર વર્ષે માનવીના મૃત્યુની તિથિના દિવસે શ્રાદ્ધ કરવામાં આવે છે. સ્વજનની મૃત્યુ તિથિનો ખ્યાલ ન હોય તો ફક્ત મહિનાનો ખ્યાલ હોય તો એ સમય અને તે મહિનાની અમાસના દિવસે શ્રાદ્ધ કરવું તેવું પણ જાણકાર પંડિતો જણાવી રહ્યા છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલની મોરિશિયસની લેબર પાર્ટીના સેક્રેટરી જનરલ જુગો કલ્યાણીએ ગાંધીનગરમાં સૌજન્ય મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી પાસેથી કલ્યાણીએ જુગોએ ગુજરાતમાં સર્વગ્રાહી સર્વસમાવેશક વિકાસ તેમજ મહિલા સશક્તિકરણના બહુવિધ આયામો વિશે જાણવામાં ઊંડો રસ દાખવ્યો હતો. આનંદીબેને ગુજરાતને જેન્ડર બજેટનો જે નવો વિચાર અમલમાં મૂક્યો છે તેનાથી મહિલા કલ્યાણ યોજનાઓને વ્યાપક જરૂરિયાતમંદ મહિલાઓ માટે સુનિશ્ચિત થવા સાથે પોલીસ દળની ભરતીમાં 33% મહિલા આરક્ષણ, સખી મંડળની પ્રવૃત્તિઓ દ્વારા પાયાના ગ્રામ્ય વિસ્તારથી મહિલાઓનું આર્થિક સશક્તિકરણ વગેરેની વિસ્તૃત ભૂમિકા કલ્યાણી જુગનોને સમજાવી હતી. આગામી વર્ષ 2015માં મોરિશિયસમાં ચૂંટણીઓ યોજાઈ રહી છે ત્યારે પણ મહિલા ભાગીદારી વધુ સક્ષમ થાય તેવી શુભેચ્છાઓ મુખ્યમંત્રીએ લેબર પાર્ટીના સેક્રેટરી જનરલને આ પાઠવી હતી. મુખ્યમંત્રીએ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2015માં ભાગ લેવા આવવાનું પણ આમંત્રણ લેબર પાર્ટીના સેક્રેટરી જનરલ કલ્યાણી જુગનોને આપ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.